15 ઓગસ્ટે બ્લાસ્ટ કરવાની ધમકી આપવાનો મામલો સામે આવ્યો હતો અને 2 મહિના અગાઉ માહિતી મળી ત્યારે કુબેરનગર ખાતેથી યુવકની ધરપકડ કરી સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ ખાતે FIR નોંધવામાં આવી હતી અને પ્રાથમિક તપાસમાં યુવક અભ્યાસ ખાતે ડિપ્રેશનમાં હતો તેવું જાણવા મળ્યું હતું અને યુવકની તપાસ કરતા અત્યાર સુધી કોઈપણ પ્રકારનું ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી.
15 ઓગસ્ટના દિવસે બોમ્બ બ્લાસ્ટ કરવાનો છું અને એ જે ફોન નંબરની વિગત જે જાણવા મળેલી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુબેરનગર વિસ્તારમાં ઓલ્ડ જીપ વોર્ડ ખાતેથી એક કાંકરિયા અરિહંત વિનોદ જૈનની અટકાયત કરવામાં આવેલી છે. એની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે એ અભ્યાસના કારણે થોડો ડિપ્રેસિવ થયેલો છે અને right mental frame of mind નથી. એના વિરુદ્ધની એક FIR આ બાબતે નોંધવામાં આવનાર છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને હાલ આ યુવકની વધુ પૂછપરછ ચાલુ છે. જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાવ્યું છે કે અભ્યાસમાં કદાચ વધુ પડતા પ્રેશરમાં આવેલો છે અને એનું ફ્રેમ ઓફ માઇન્ડ એટલું પ્રોપર નથી. અત્યારે જે યુવક જે છે એની પ્રાથમિક પૂછપરછ ચાલી રહેલી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા યુવકના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવનાર છે. આરોપી હાલ, મતલબ યુવકની જે પૂછપરછ ચાલી રહી છે એમાં જે પણ થોડી ઘણી વિગતો બહાર આવશે એ પણ જાણવા મળશે. અને બીજું કે હાલ જે પ્રકારે યુવકની જે પ્રકારે પૂછપરછ ચાલી રહી છે એના જે જવાબો મળી રહ્યા છે એ રીતે જોતા લાગે છે કે એનું જે માઇન્ડ ફ્રેમ છે એ પ્રોપર નથી. ના, ગુનાહિત ઇતિહાસ આરોપ યુવકનો કોઈ મળ્યો નથી અને યુવકનું નામ છે કાંકરિયા અરિહંત વિનોદભાઈ જૈન.